વિદ્યાર્થી મિત્રો, Englishની આ નવી સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. Englishનું સામાન્ય અંગ્રેજી જેને કહેવાય એની આપણે આ સિરીઝ ચાલુ કરી છે. સામાન્ય અંગ્રેજી અથવા આપણે એને જનરલ English કહી શકીએ, જેની અંદર આપણે ગ્રામર શીખવાનો પ્રયત્ન કરવાનો છે અને ગ્રામરના જુદા જુદા જે નિયમો છે એ સમજવાના છે અને સાથે સાથે કોઈ પણ English વાક્ય લખવું હોય તો એમાંથી આપણે મતલબ શું કાઢવો, બરોબર છે. આપણને વાક્ય લખવું હોય તો એનો સેન્સ શું પકડવો આપણે, એની આપણે ચર્ચા કરવાની છે. તો આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે જે વાત કરવાની છે એ છે પરિચયની. પરિચય એટલે કે ઇન્ટ્રોડક્શન, જેને આપણે Englishમાં કહી શકીએ કે ઇન્ટ્રોડક્શન કોને કહેવાય કે ભાઈ તમારું નામ શું છે, તમે કોણ છો, તમે કેવા છો. એટલે કે પરિચય બે પ્રકારનો હોય. એક તો હોય બાહ્ય પરિચય અને બીજો હોય આંતરિક પરિચય. બાહ્ય પરિચય જે છે એ તમારું નામ, તમારા કદ, તમારું કદ કે તમે લાંબા છો, ટૂંકા છો, કાળા છો, ધોળા છો, એ બધી વસ્તુ. અને આંતરિક પરિચય કે જે તમારો સ્વભાવનો પરિચય આપે છે, તમારો સ્વભાવ કેવો છે અને એ બધી વાત કરે છે આંતરિક પરિચય. તો પરિચય જે છે કે તમે કોણ છો, કેવા છો, શું છો, ક્યાં રહો છો, ક્યાં છો અથવા ક્યાંથી આવો છો. તો તમારા પરિચયને લઈને કોઈ પણ વાક્ય જ્યારે તમે બનાવતા હોય તો એની જે વાક્ય રચના છે એ કઈ રીતે બને એની આપણે ચર્ચા કરવાની છે. સૌથી પહેલાં તો પરિચય ત્રણ પ્રકારના હોય. એક તો હાલનો પરિચય આપણે આપી શકીએ, બીજો ભૂતકાળનો પરિચય આપણે આપી શકીએ કે ભાઈ હું ભૂતકાળમાં આવો હતો, ભૂતકાળમાં હું તેવો હતો, બરોબર છે, હું ભૂતકાળમાં જાડો હતો, ભૂતકાળમાં હું પતલો હતો, ભૂતકાળમાં હું ખૂબ જ ટૂંકો હતો, તો આ બધી વાત. પછી છે ભવિષ્ય.
કે ભવિષ્યનો પણ આપણે પરિચય આપી શકીએ કે ભવિષ્યમાં હું આ હઈશ, ભવિષ્યમાં હું લાંબો થઈ જઈશ, ભવિષ્યમાં હું ડૉક્ટર બની જઈશ, ભવિષ્યમાં હું પતલો થઈ જઈશ. તો આ બધો ભવિષ્યનો પરિચય છે, બરોબર છે? કે ભૂતકાળમાં હું સ્વાર્થી હતો પણ હાલ હું સ્વાર્થી નથી, તો આ પણ તમારો એક પરિચય છે. તમે વિવાહિત છો કે અવિવાહિત છો એ પણ તમારો પરિચય છે. તો જ્યારે પરિચયની વાત આવે ત્યારે ભૂતકાળનો ભૂતકાળનો તમારો જે પરિચય છે, હાલનો તમારો જે પરિચય છે અને ભવિષ્યનો તમારો જે કંઈ પરિચય થવાનો છે એ આપણે English ની અંદર લખવું હોય તો એની વાક્ય રચના શું હોઈ શકે એની આપણે વાત કરવી છે સ્ટાર્ટિંગમાં, શરૂઆતમાં. તો આ તમને સમજાઈ ગયું છે કે આપણે કોની વાત કરીએ છીએ. હવે આપણે અત્યારે જે વાત કરવાની છે એ છે હાલનો પરિચય તમારો જે કંઈ છે અને એ તમારે જણાવવો છે. તો એની જે વાક્ય રચના છે એ છે કર્તા plus am is are plus કર્મ. હવે આની અંદર તમારે પરિચય, કોનો પરિચય આપવો છે એ કર્તાના સ્થાને આવશે. કોનો પરિચય તમારે આપવો છે, કોનો પરિચય આપવો છે? હવે કોનો પરિચય તમે આપી શકો કે ભાઈ તમે કોઈ તમારો તમારો પરિચય આપી શકો અથવા સામેવાળાનો પરિચય આપી શકો અથવા કોઈ વસ્તુનો પરિચય આપી શકો અથવા પ્રાણીનો પરિચય આપી શકો. કોઈ પણ હોઈ શકે. તમારો પરિચય હોઈ શકે, સામેવાળા વ્યક્તિનો પરિચય હોઈ શકે, કોઈ વસ્તુ, પ્રાણી અથવા તો તમારી અને મારી સિવાય કોઈ ત્રીજી વ્યક્તિનો પણ પરિચય હોઈ શકે. ખ્યાલ પડે છે? તો જેનો પણ તમે પરિચય આપવા માંગો છો એ કર્તાના સ્થાને આવશે. ત્યાર પછી એમ, ઇઝ અને આર એ કર્તાના અનુસાર મૂકવાનું છે. કર્તામાં જે કંઈ હશે એ કર્તાના અનુસાર મૂકવાનું છે. ખ્યાલ પડે છે? તો કર્તાના સ્થાને તો કે જેનો પરિચય તમારે આપવો છે એ કર્તાના સ્થાને હશે. કર્તા અનુસાર તમારે એમ, ઇઝ કે આર મૂકવાનું છે અને કર્તાનો તમે જે પરિચય આપવા માંગો છો એ કર્મના સ્થાને આવશે. અહીંયા આવશે પરિચય એનો.
કે તમે શું કહેવા માંગો છો, કર્તા શું છે, કર્તા કાળો છે, ધોળો છે, કર્તા ઘર પર છે, કર્તા ક્યાંથી આવે છે, કર્તા મેરિડ છે, કર્તા સ્ટુડન્ટ છે, ડોક્ટર છે, શું છે, કર્તાની ઉંમર શું છે, કર્તા સ્વાર્થી છે. ખ્યાલ પડે છે? તો જે કાંઈ પરિચય તમારે આપવો છે એ કર્મના સ્થાને તમારે મૂકવાનો થશે. તો આ જે વાર્તા થઈ, આ જે વાક્ય રચના મેં તમને કીધી એ કોની છે? તો કે તમારે જ્યારે હાલનો પરિચય આપવો હોય, કોઈ પણ તમારો આપવો હોય, સામેવાળાનો આપવો હોય, વસ્તુ કે પ્રાણીનો આપવો હોય, અથવા તો કોઈ ત્રીજી વ્યક્તિનો આપવો હોય, ત્યારે આ રીતે તમારે વાક્ય રચના બનાવવાની થશે. તો મારા ખ્યાલથી તમને પરફેક્ટ સમજાઈ ગયું હશે કે કઈ વાક્ય રચના. હવે આપણે જોઈએ, હું અહીંયા લખું છું કે હું કાળો છું. આવું આપણે વાક્ય બનાવીએ ગુજરાતીમાં. તો અહીંયા કોણ કાળો છે? તો કે હું કાળો છું. તો અહીંયા કોની કોનો પરિચય આપણે કરાવીએ છીએ? હુંનો પરિચય કરાવીએ છીએ કે હું કાળો છું. અહીંયા પરિચય હુંનો છે, એટલે કર્તાના સ્થાને પહેલા કોણ આવશે? તો કે હું. હુંનું english શું થાય? તો કે આઈ. ત્યાર પછી આઈની સાથે એમ, ઇઝ કે આર માંથી શું લાગે? તો કે એમ લાગે. અને ત્યાર પછી હું એટલે કે આઈ, આઈનો પરિચય શું છે? તો કે કાળો. તો અહીંયા શું આવશે? બ્લેક. I am black. ખ્યાલ પડે છે? તો આ રીતે આપણે કોઈ પણ પરિચય વાળું જે ગુજરાતીનું વાક્ય છે એને englishની અંદર ટ્રાન્સલેટ કરી શકીએ. ખૂબ જ સરળ છે. ખ્યાલ પડે છે? તો આ વાક્ય રચના પ્રમાણે આપણે ચાલવાનું છે જ્યારે તમે કર્તાનો પરિચય આપવા માંગતા હોય. હવે આપણે જોઈએ આગળ. તો કે કર્તાના સ્થાને આઈ હોઈ શકે, જેને ગુજરાતીમાં આપણે હું કહીએ છીએ. હી હોઈ શકે, જેને આપણે ગુજરાતીમાં તે કહીએ છીએ, પણ એ પુરુષ માટે વપરાય છે, આ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે હી બોલો છો ત્યારે એનું ગુજરાતી થાય તે, પણ કોના માટે વપરાય? પુરુષ માટે. પછી છે શી, તેનું ગુજરાતી થશે તેણી. કોની માટે વપરાય? સ્ત્રી માટે. ત્યાર પછી છે ઈટ, એનો મતલબ પણ તે થશે, પણ વસ્તુ અથવા પ્રાણી માટે વપરાશે, આ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી છે વી, આનો મતલબ થાય અમે. ત્યાર પછી યુ એટલે તું અથવા એનું તમે ગુજરાતી થશે. ત્યાર પછી છે ધ્યેય, એનું થશે તેઓ ગુજરાતી.
તો જોજો, આને આઈ વચાશે, આને હી વચાય, આને શી વચાય, આને ઈટ વચાય. આ વી છે, આ યુ છે અને આ ધે છે. બધાનું ગુજરાતી પણ અહીંયા તમારી સામે લખેલું છે. આઈ એટલે કે હું, વી એટલે કે અમે, યુ એટલે કે તું અથવા તમે, ધે એટલે કે તેઓ. હવે હી, શી, ઈટ જે છે એ બે જણા જે એકબીજાને વાત કરતા હોય ત્યારે એ બે સિવાય કોઈ ત્રીજા વ્યક્તિની વાત કરતા હોય તો આપણે એને તે અથવા તેણી કહીએ, બરોબર? તો આ તે છે, હી, શી અને ઈટ. ખ્યાલ પડે છે? તે એટલે કે સામેવાળો વ્યક્તિ અને આપણે એ બે સિવાય કોઈ ત્રીજા વ્યક્તિની અહીંયા વાત થાય છે અને તે પુરુષ છે તો હી વાપરો. આપણી બે સિવાય કોઈ ત્રીજા વ્યક્તિની વાત થાય છે અને આપણે એને તેણી કહીએ છીએ તો શી વાપરો. આપણા બે સિવાય કોઈ ત્રીજી વસ્તુ અથવા પ્રાણીની વાત થાય છે અને એને તે કહીએ તો ઈટ વાપરો, બરોબર છે? તો આ જે I, he, she, it, we, you, they છે એ મોટે ભાગે કર્તાના સ્થાન ઉપર આવે છે, કારણ કે આપણે કોનો પરિચય આપતા હોઈએ? મારો, તમારો, વસ્તુનો અથવા તો કોઈ અન્ય વ્યક્તિઓનો આપતા હોઈએ છીએ. આની સિવાય નામ પણ આવી શકે. આપણે કોઈનું નામ લઈને કહીએ, તે એવું કહીએ તો તેની જગ્યાએ જે તે તે સર્વનામ જેની માટે આપણે વાપર્યું છે, આપણે જેને તે કહીએ છીએ એનું કંઈ નામ તો હશે. જેમ કે એનું નામ હોય ગૌરવ, તો આપણે ગૌરવ વાપરી વાપરી શકીએ. ખ્યાલ પડે છે? જેમ કે હું કહું તે કાળો છે. હવે જે તે છે એ પોતે પુરુષ છે, તો તેનું english શું થશે? પુરુષ છે તો હી. હી સાથે શું લાગે? એમ is આરમાંથી is, અને પછી એની જે કાંઈ પરિચય છે એ બ્લેક, he is black. પણ અહીંયા તેની જગ્યાએ હું નામનો ઉપયોગ કરું છું તો શું આવશે? તો કે ગૌરવ આવશે. ગૌરવ, ખ્યાલ પડે છે? અને ગૌરવ જે છે એ કેવો છે? તો કે એક ગૌરવની એક જ વ્યક્તિની વાત થાય છે તો એની સાથે ઇઝ લાગે. ગૌરવ is black, કે ભાઈ ગૌરવ કાળો છે. ખ્યાલ પડે છે? તો નામ પણ આવી શકે અથવા તો ઘણા એક નામ આવી શકે અથવા તો ઘણા નામો આવી શકે, ઘણા નામો આવી શકે, બે નામ આવે. જેમ કે Mehul and Rakesh are black, બરોબર છે? તો કર્તાના સ્થાને I, he, she, it, we, you, they સાથે નામ પણ આવી શકે અને એકથી વધારે નામ પણ આવી શકે. તો તમારી બુકની અંદર આ પણ નોંધતા જજો, એટલે તમારા કન્સેપ્ટ ક્લિયર થતા જાય, કોને ક્યાં વપરાય, કોનો મતલબ શું થાય, એને englishમાં શું વચાય એ પણ તમને સમજાય.
હવે આઈ સાથે એમ લાગશે, હી શી ઇટ સાથે ઇઝનો ઉપયોગ કરવાનો અને વી you they સાથે આરનો ઉપયોગ કરવાનો. હવે જ્યારે નામ હોય, નામ આપેલું હોય અને નામ એક હોય, એક જ નામ આપેલું હોય તો એની સાથે ઇઝ વાપરવું. અને જ્યારે ઘણા બધા નામો આપેલા હોય, એટલે કે નામો આપેલા હોય વધારે, એકથી વધારે એવું કહી શકીએ, એકથી વધારે, ત્યારે એની સાથે આર વાપરવું. બરોબર? જ્યારે તમે એકથી વધારે નામો છે અને એનો પરિચય આપો છો તો એની સાથે શું વપરાય? આર વપરાય. તો કોની સાથે શું વાપરવું એની ચર્ચા કમ્પ્લીટ થઈ ગઈ. તો આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બરોબર છે? અને પાછળ આ જે કંઈ કર્તાના સ્થાન ઉપર છે એનો તમે જે કંઈ પરિચય આપવા માંગો છો એ તમારે પાછળ લખી દેવાનો છે, એટલે તમારું કામ થઈ ગયું ખતમ. જેમ કે હું એમ કહું કે રાકેશ ઘર પર છે. રાકેશ ક્યાં છે? ઘર પર છે. તો એ રાકેશનો પરિચય છે કે રાકેશ ક્યાં છે? રાકેશનો પરિચય છે. કોનો પરિચય છે? રાકેશનો પરિચય છે. તો જેનો પરિચય હોય એ કર્તાના સ્થાને આવે, એટલે સૌથી પહેલા આવશે રાકેશ. પછી રાકેશ જુઓ, નામ એક છે, એક નામ હોય તો એની સાથે શું લાગે? ઇઝ લાગે. મેં પહેલા જ કીધું કે કર્તા અનુસાર એમ, ઇઝ કે આર માંથી કોઈ પણનો ઉપયોગ કરાય. બરોબર? ઇઝ લાગે. હવે રાકેશ ઇઝ, હવે શું આવશે? તો કે રાકેશનો પરિચય ક્યાં છે? ઘર પર. તો એટ હોમ. બરોબર છે? તો આવી રીતે બનશે. બરોબર? કે Rakesh is at home, Rakesh ઘર પર છે. અથવા હું એવું કહું કે રાકેશ બાવીસ વર્ષનો છે. રાકેશ બાવીસ વર્ષનો છે. તો તો કે કોણ છે? કોનો પરિચય છે? રાકેશનો. તો પેલા રાકેશ આવશે કર્તાના સ્થાને, કેમ કે જેનો પરિચય હોય એ પેલા આવે. પછી રાકેશ એક જણો છે એટલે એની સાથે ઇઝ લાગશે. એનો પરિચય શું છે? બાવીસ વર્ષનો. તો શું આવશે? તો કે ટ્વેન્ટી ટુ યર્સ ઓલ્ડ. બરોબર છે? તમે ટ્વેન્ટી ટુ યર્સ ઓલ્ડ પણ લખી શકો અને ખાલી બાવીસ પણ લખી શકો. બરોબર છે? જેમ તમને મજા આવે એ રીતે તમે લખી શકો. ખાલી બાવીસ લખો તો પણ સાચું પડશે અને બાવીસ લખી અને પછી યર્સ ઓલ્ડ લખશો તો પણ સાચું પડશે. પણ આપણી જે વાક્ય રચના છે એ આ રીતે આપણે બનાવવાની છે, એ ધ્યાન રાખવાનું છે. બરોબર છે? એવી રીતે રાકેશ ડોક્ટર છે. બરોબર છે? આ બધી વસ્તુ. પછી કોઈ વસ્તુ છે, જેમ કે આપણે કાઢી નાખીએ, થોડાક એક્ઝામ્પલ લઈએ. જેમ કે ચાવી ટેબલ પર છે, તારી ચાવી ટેબલ પર છે. તો અહીંયા કોનો પરિચય છે? તારી ચાવીનો પરિચય છે કે ભાઈ તારી ચાવી ક્યાં છે એનો પરિચય છે. તો સૌથી પહેલા તારી ચાવી એટલે your key, your keys, બરોબર છે. હવે જો your keys છે, આ બહુવચન થઈ ગયું your keys, કેમ કે ચાવીઓ આપણે એવું રાખીએ, તારી ચાવીઓ ટેબલ પર છે, તો ચાવીઓ એક કરતા વધારે છે, તો જ્યારે એક કરતા વધારે હોય ત્યારે એની સાથે શું લાગે? આર લાગે, બરોબર છે. હવે ક્યાં છે? ટેબલ પર, તો ટેબલની ઉપર પડી હશે ને, તો ઓન the table. તો આવી રીતે આપણે કોઈ પણ વ્યક્તિનો, સામેવાળી વ્યક્તિનો, આપણી બે સિવાય ત્રીજી વ્યક્તિનો અથવા કોઈ વસ્તુનો પરિચય આપણે આપી શકીએ. જેમ કે તારો શર્ટ કાળો બગડી ગયેલો છે, તારો શર્ટ બગડી ગયો છે, તો આપણે શું કહીએ? Your shirt is dirty, your shirt is dirty, કે તારો શર્ટ, તારો જે શર્ટ તે જે પહેર્યો છે એ બગડી ગયો છે. કેમ કે અહીંયા શર્ટનો પરિચય છે કે શર્ટ કેવો છે હાલમાં, બરોબર છે. તો હવે આપણે કોઈ પણ વ્યક્તિને પરિચય આપવો હોય અથવા તો કોઈનો પરિચય આપવો હોય, તમારો પરિચય આપવો હોય, અન્ય વ્યક્તિનો પરિચય આપવો હોય, તો આ જ પ્રકારની વાક્ય રચનાથી આપણે આપી શકવાના છીએ. તો આ ધ્યાન રાખવાનું છે, બરોબર. તમે સેલ્ફિશ છો તો you are selfish, બરોબર. પછી કૂતરાથી મને ડર લાગે છે, તો એ પણ તમારો પરિચય છે, કેમ કે તમને કોનાથી ડર લાગે છે, તમને શું ગમે છે, આ બધું તમારો પરિચય છે. તો આ બધે જ પરિચય જે તમારો આપવાનો છે, સામેવાળા વ્યક્તિનો આપવાનો છે, આ વાક્યરચના પ્રમાણે આપણે લખવાનું છે. ત્યાર પછી છે કે ભાઈ કોઈ વ્યક્તિ તમારો ખોટો પરિચય આપે છે. એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ પાર્ટીની અંદર ગયા અને ત્યાં કોઈ વ્યક્તિ આવ્યા અને એણે તમારો પરિચય આપ્યો કે ભાઈ તમે તો ખૂબ સ્વાર્થી માણસ છો. તો આપણે શું કહીએ? ના રે ભાઈ, અમે કાંઈ સ્વાર્થી માણસ નથી. તો હું સ્વાર્થી માણસ નથી, હું સ્વાર્થી નથી, આવું આપણે કહેતા હોય. અથવા કોઈ વ્યક્તિ આપણને મળે ને એમ કહે કે ભાઈ તમે તો ખૂબ કાળા છો, તો આપણે શું કહીએ? ના રે ભાઈ, હું કંઈ કાળો નથી, હું કાળો નથી. તો તમારો જે પરિચય નથી એવું તમે કહેવા માંગતા હોય કે આ મારો પરિચય નથી, હું આ નથી, તો ત્યારે શું આવશે? તો કે ત્યારે જે વાક્ય રચના બનશે એ કંઈક આ પ્રમાણે છે. પહેલા આવશે કર્તા, પછી એમ, is, R, પછી નોટ અને પછી આવશે કર્મ. સેમ વસ્તુ છે. કર્તાના સ્થાને કોણ હશે? તો કે જેનો પરિચય તમે આપવા માંગો છો એ. પછી એમ is આરમાંથી કર્તા અનુસાર મૂકવાનું, ત્યાર પછી નોટ મૂકવાનું અને ત્યાર પછી જે તમારો પરિચય નથી એ કર્મના સ્થાને મૂકવાનું રહેશે. જે પરિચય તમારો નથી એ કર્મના સ્થાને. જેમ કે હું કાળો નથી, હું કાળો નથી, તો કોનો કોના પરિચયની વાત થાય છે? હું ની. તો એનું english થશે આઈ. આઈ સાથે લાગે એમ, ના પાડવાની છે એટલે એમ પછી હશે નોટ. અને શું તમે નથી, તમારો પરિચય શું નથી? તો કે કાળો, તો black. I am not black. I am not selfish, હું સ્વાર્થી નથી, બરોબર છે. પછી બીજું કે હું ભૂખ્યો નથી, આ પણ તમારો પરિચય છે, કેમ કે તમે અત્યારે કેવા અંદરથી તમને શું થાય છે? તો હું ભૂખ્યો નથી, બરોબર. તો કોનો પરિચય છે? હું એટલે કે મારો, એટલે આઈ. આઈ સાથે શું લાગે? એમ. ના પાડવાની છે એટલે એમ પછી શું આવે? નોટ. અને શું નથી તમે? તો કે ભૂખ્યો, તો એનું english શું થશે? હંગરી. તો આવી રીતે જ્યારે પણ તમારો પરિચય નથી એવું તમારે દર્શાવવું છે, બરોબર, ત્યારે તમે આ રીતે વાક્ય રચના બનાવશો અને તમારું જે સેન્ટેન્સ છે, વાક્ય છે એ બનાવશો englishની અંદર. આવી રીતે ગુજરાતીમાંથી englishમાં ટ્રાન્સલેટ થાય ભાઈ, બરોબર છે. ખૂબ ઇઝી છે. વાક્ય રચના તમને ખબર હોવી જોઈએ, ક્યાં મારે વાપરવી તમને ખબર હોવી જોઈએ, અથવા તો આવી વાક્ય રચનાનું જો કોઈ વાક્ય તમારી સામે આવી જાય તો એનો મતલબ શું કરવો ને એ પણ તમને ખબર હોવી જોઈએ, અને તો જ તમારું english છે જે એ ખૂબ જ સારું બની જશે. પછી કોઈ પૂછે કે ભાઈ એક્ઝામ્પલ તરીકે આપણે કોઈની ઘરે બેસવા ગયા અને બેસવા ગયા અને કોઈ વ્યક્તિ બીમાર છે, તો આપણે એને કેટલીક દવાઓ સજેસ્ટ કરીએ કે ભાઈ તમે આવું કરો, તમે આવું કરો, તમે આવું કરો. તો સામેવાળા વ્યક્તિ આપણને શું પૂછે કે તમે ડૉક્ટર છો? શું તમે ડૉક્ટર છો? તો આપણે શું કહીએ? ના ભાઈ ના, હું ડૉક્ટર નથી. મારા પરિચયની ના પાડું છું કે હું મારો આ પરિચય નથી. તો ના એટલે તો કે નો. પછી કોનો પરિચય છે? હું, એટલે કે આઈ, કર્તાના સ્થાને. આઈ સાથે શું લાગે? એમ. ના પાડવાની છે એટલે નોટ. અને શું નથી તમે? તો કે ડોક્ટર. ખ્યાલ પડે છે? શું નથી તમે? તો કે ડોક્ટર નથી, બરોબર છે. તો તમારે આવી રીતે વાક્ય બનાવવાનું છે English ની અંદર. તો હવે તમને નકાર વાક્ય રચના પણ સમજાઈ ગઈ હશે કે ભાઈ ના પાડવી હોય તો કઈ રીતે ના પાડી શકાય પરિચયમાં. ત્યાર પછી છે કે તમારે કોઈનો પરિચય પૂછવો છે. તમારે શું કરવું છે? કોઈનો પરિચય પૂછવો છે કે તમે શું છો, બરોબર છે? તો એની માટે તો કે એની માટે વાક્ય રચના છે. સૌથી પહેલા એમ is R, ત્યાર પછી કર્તા અને ત્યાર પછી કર્મ અને ત્યાર પછી પ્રશ્ન ચિહ્ન, બરોબર? જ્યારે તમારે કોઈને કોઈનો પરિચય પૂછવો હોય, બરોબર, શુંથી પ્રશ્ન પૂછવો હોય, એનાથી શુંથી શુંથી પ્રશ્ન પૂછવો હોય કે શું તમે આ છો, શું તમે તે છો, શું તમે આ કર્યું, શું તમે પેલું છો, બરોબર છે? તો જ્યારે તમારે શુંથી પ્રશ્ન પૂછવો હોય કોઈ વ્યક્તિને, ત્યારે પહેલા એમ is R આવશે. અહીંયા ફરીવાર લખું છું, એમ is R આવશે, ત્યાર પછી કર્તા આવશે, ત્યાર પછી કર્મ આવશે અને ત્યાર પછી આવશે પ્રશ્ન ચિહ્ન. ખ્યાલ પડે છે? અને એમ is R જે છે એ કર્તા અનુસાર આપણે આગળ મૂકવાનું છે. તો આ વાક્ય રચના તમારે ક્યારે વાપરવાની? જ્યારે તમે કોઈને સામેવાળાનો પરિચય પૂછતા હોય અથવા તો તમે પોતાની જાતને પૂછતા હોય કે શું હું આવો છું. એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ, આપણે શેરીની અંદર નીકળતા હોઈએ તો ઘણા બધા લોકો આપણને ચીડવતા હોય કે ભાઈ તું કાળો છે, તું કાળો છે, તું કાળો છે, બરોબર છે? તો જ્યારે આપણે ઘરે જઈએ ત્યારે આપણે મમ્મીને આપણે પૂછીએ કે શું હું કાળો છું? શું હકીકતમાં કાળો છું? શું હું કાળો છું? આ પ્રશ્ન પૂછીએ છીએ કે શું હું કાળો છું? શું મારો પરિચય આવો છે? મારો રંગ કાળો છે? ત્યારે તમે શુંથી પ્રશ્ન પૂછો છો અને પ્રશ્ન તમારા પરિચયનો છે, બરોબર છે? ત્યારે વાક્ય રચના આ પ્રમાણે છે. તો કે શું હું કાળો છું? આવો તમારે જ્યારે પરિચયવાળો પ્રશ્ન પૂછવો હોય, તમારી જાતને તમે પરિચયનો પ્રશ્ન પૂછો છો, તો સૌથી પહેલા તો કે કોનો પરિચય છે, કોના પરિચય વિશે પૂછવામાં આવે છે? તો કે હું, એટલે કે આપણો, તો એનું English થશે આઈ. હવે આઈ સાથે આગળ એમ is R લગાડવાનું, તો એમાં આઈ સાથે શું લાગે? એમ લાગે. તો એમ લાગી ગયો, કર્તા આવી ગયો. હવે કર્મ, કર્મના સ્થાને કોણ? તો કે પરિચય. શું છે પરિચય? તો કે કાળો. તો B L A C K, black. Am I black? પ્રશ્ન ચિહ્ન. એમ આઈ બ્લેક? શું હું કાળો છું?
ખ્યાલ પડે છે? અથવા તો સામેવાળાનો પરિચય પૂછતા હોય કે શું તમે વિવાહિત છો? શું તમે વિવાહિત છો? વિવાહિત છો મતલબ કે શું તમે લગ્ન કરેલા છે? અને શુંથી પ્રશ્ન પૂછો છે તો એની વાક્યરચના શું આવશે? તો કે સૌથી પહેલા એ જોવાનું કોનો પરિચય છે? તમે. કોનો પરિચય પૂછવામાં આવે છે? તમેનો, સામેવાળાનો. તો એનું english થશે યુ, તું અથવા તમે, બરોબર? અને યુ સાથે શું લાગે? આર. તો આગળ લખવાનો. અને પછી શું પરિચય છે? વિવાહિત. તો એનું english થશે મેરિડ. Are you married? શું તમે વિવાહિત છો? ખ્યાલ પડે છે? તો આવી રીતે સામેવાળા વ્યક્તિને તમે પ્રશ્ન પૂછી શકો અને આ પ્રકારની વાક્ય રચનાનો ઉપયોગ કરી અને તમે પ્રશ્ન પૂછી શકો. શું તમારા મમ્મી ઘરે છે? આપણે આવો પણ પ્રશ્ન પૂછતા હોઈએ. શુંથી પ્રશ્ન પૂછીએ? શું તારા મમ્મી ઘરે છે અથવા ઘર પર છે? શુંથી પ્રશ્ન પૂછો છો? કોનો પરિચય છે? તારા મમ્મીનો, બરોબર? તો સૌથી પહેલા તો કર્તા જ લખવો પડે, એટલે શું આવશે? Your mother. હવે your mother છે, બરોબર છે? અને your mother છે તો મમ્મી તો એક જ હોય ને, તો એક વચન સાથે શું આવે આગળ? ઇઝ આવે, બરોબર છે? કર્તા એક વચન હોય તેની સાથે શું લાગે? ઇઝ લાગે, એટલે આગળ લગાડ્યો is. Is your mother. પછી ઘરે છે પરિચય, ઘર પર છે એટ હોમ. પ્રશ્ન પૂછો, Is your mother at home? શું તારા મમ્મી ઘર પર છે? પરિચય પૂછો છે એના મમ્મીનો કે એના મમ્મી, શું તારા મમ્મી ઘર પર છે? જો તમે હા પાડો તો યસ, મારા મમ્મી ઘર પર છે, બરોબર? યસ, તો કોના મમ્મી? મારા. તો my mother at home. ના હોય તો no, my mother, yes my mother is આવશે આગળ, બરોબર? Yes, my mother is at home. No, my mother is not at home. ના, મારા મમ્મી ઘર પર નથી. તો જ્યારે તમે સામેવાળાનો પરિચય પૂછો અને શુંથી પ્રશ્ન બનાવો ત્યારે આ પ્રકારની વાક્ય રચના, એનો જવાબ તમે આપો. તો આપણે પહેલી વખત જે વાક્ય રચના જોઈએ એનાથી જવાબ અપાય, કર્તા એમ is R અને પરિચય. અને ના પાડવી હોય તો નો, કર્તા એમ is R, પછી નોટ અને પછી તમારો પરિચય.
તો આ રીતે, બરોબર છે, પરિચયની વાક્ય રચના બને, બરોબર છે. એ પછી કોઈ પણ નહીં હોઈ શકે. જેમ કે તારા બૂટ ખૂબ સરસ છે, તારા શૂઝ ખૂબ સરસ છે, તો શૂઝનો પરિચય આપો છો, સારા છે, નરસા છે તેની, તો your shoes are nice. ખ્યાલ પડે છે? તો આ પ્રકારે આપણે બનાવવાના છે. તો ત્રણે ત્રણ વસ્તુ થઈ ગઈ. હાલનો પરિચય, હાલનો પરિચય અને એ પરિચયનો તમારે સવાલ પૂછવો હોય તો કઈ રીતે બને, હાલનો પરિચય નથી, ના પાડવી હોય તો કઈ રીતે પડે, પ્રશ્ન પૂછો, ના પાડો અને હા પાડીને તમારો પરિચય બતાવો. તો ત્રણે ત્રણ વાક્ય રચનાઓ આપણે શીખી ગયા છીએ. હવે આગળ આપણે જોઈએ કે ભાઈ ભૂતકાળમાં મારો પરિચય આ હતો એવું મારે Englishમાં કહેવું હોય તો કઈ વાક્ય રચનાનો ઉપયોગ કરી શકાય એની આપણે વાત કરીએ.